નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ગીર સોમનાથમાં ભારે વરસાદને પગલે વેરાવળ બંદર પર 3 નંબરનું ભયસૂચક સિગ્નલ મૂકવામાં આવ્યું છે. ગીર સોમનાથમાં ભારે વરસાદને પગલે વેરાવળ બંદર પર 3 નંબર વાળું ભયસૂચક સિગ્નલ મૂકવામાં આવ્યું છે. હવામાન વિભાગની સૂચના મુજબ બપોરે સિગ્નલ મૂકવામાં આવ્યું છે, જેમાં દરિયામાં તથા આસપાસમાં ભારે પવન ફૂંકાવાની તથા મોજા ઊંચા ઉછળવાની શક્યતા હોવાની હવામાન વિભાગે આગાહી કરી છે. તો સાથે જ દરિયાકાંઠાની આસપાસ લોકોને ન જવા માટે તંત્રએ અપીલ કરી છે. તો માછીમારોને દરિયામાં ન જવા, દરિયો ન ખેડવા માટે પણ તંત્રએ સૂચના આપી છે.
Gujarat Maritime Board, Veraval port, 3 number signal લગાવવામાં આવ્યું છે.
Mahesh Dode, Nation Plus News, Gir Somnath.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.